મુખવાસમાં મંચુરિયમ આવ્યું હતું, બધાએ સ્વાહા કરી દીધું. મુખવાસમાં મંચુરિયમ હો.
ભાઈ ભાઈ.
હજી ખાવાનું તો બધી બાકી છે. મુખવાસ પહેલાં આવે, મંચુરિયમનો મુખવાસ,
ઢોસાનો મુખવાસ.
ઢોસાનો મુખવાસ, બધું બાકી છે. ચાલુ રાખો, ભલે આવ્યું. બીજું હું હજી તો જો બધું બાકી જ છે.
મેન આઈટમ બાકી.
મેઇન આઈટમ બાકી. આ પનીર સીડલીને આવી ગયું ધમધમતા ધુમાડા સાથે, ધમધમતા ધુમાડા સાથે.
સાથે.
સિડલી, આવો કોલ્હાપુરી, વેજ કોલ્હાપુરી.
હા, વેજ કોલ્હાપુરી આવ્યું.
હા.
પરોઠો આવી ગયું.
પરોઠું આવી ગયું, વેજ કોલ્હાપુરી.
ચપાટી રાખો, પેલી બાજુ ચપાટી આપો.
મુંજાતા નહીં, જોઈ માગી લેજો.
હા.
હા, એમ. ચપાટી જોઈ ચપાટી.
કરો હરિહર.
હા, કરો હરિહર. આપણે વિરાટ એક્સપ્રેસમાં પહોંચી ગયા, જમી લીધું, આનંદ કર્યો, મોજ કરી અને બેઠા છે. અને હવે આપણે હિંચકાની મોજ કરવી છે. હમણાં હિંચકામાં જમાવટ કરવી છે. વિરાટમાં જમી બહાર આવી ગયા, ઊભા છે, માવા બાવા ખાય અને હવે હિંચકાની એક ઝલક મારવી છે. ચાલો હમણાં હિંચકાવી દઉં. જો હિંચકાની મોજ વિરાટ એક્સપ્રેસમાં જઈમાં પછી હિંચકાની જમાવટ કરી, મોજ કરે છે. વાહ, જમાવટ. વિરાટ એક્સપ્રેસ હો. જમવાનું બોલી લીધું. હવે જો હિંચકાની મોજ કરી લઈએ.
હાલો, જમી લીધું, હિંચકાની મોજ કરી લીધી, માવા ખાઈ લીધા, બે લીધું. હવે ઘરે જવાની તૈયારીમાં. આ રસ્તો દેખાય છે, અહીંયાથી નીકળી જાવ પોચા પગે, હાઈવે ઉપર ચડી જાવ. હો, જો આ રસ્તો દેખાય, મંડો હાલવા.
અમે હાલવા માંડ્યા.
હા, રોકાવું હે હવે? હું હે ખાઈ લીધા પછી. હાલો, હવે બહાર નીકળી ગયા. હવે જમી લીધું અને ધરાઈને હવે બહાર નીકળી, હવે ઘર તરફ નીકળી ગયા છે. તો વિડીયો જોતા રહેજો, લાઈક કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, આવજો, બાય બાય, ટાટા, બાય, ટાટા, જય બાલાજી. વિડીયોને જોતા રહ્યો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહ્યો.